તો ચાલો ગાઈઝ, આજે તમને કંઈક નવું શીખવાડવાનો છું. તમારે જો તમે યુટ્યુબની જર્ની ચાલુ કરવા જઈ રહ્યા છો તો તમને આજે ઘણું બધું આપણા વિડીયો દ્વારા શીખવા મળશે. ચાલો આપણે જર્ની શરૂ કરીએ. જો તમે પણ ક્રિએટર છો અથવા તો ક્રિએટર બનવા માંગો છો તો તમારા માટે હું ફ્રીમાં યુટ્યુબની સિરીઝ લઈને આવી ગયો છું, જેની મદદથી તમને નવી યુટ્યુબ ચેનલ કઈ રીતે ચાલુ કરવી અને જો તમારી યુટ્યુબ ચેનલ ઓલરેડી ચાલુ છે અને તેના ઉપર વ્યૂ આવતા નથી બરાબર, તમારે યુટ્યુબ ચેનલ માટેનું થંબનેલ કઈ રીતે બનાવવું, તો આજે ખાસ કરીને તમને થંબનેલ બનાવતા શીખવાડવાનું છે. કોઈ પણ વિડીયોને વ્યૂ આપવા માટે તો સૌથી પહેલું સ્ટેપ થંબનેલનું હોય છે, અને જો તમારું થંબનેલ જ સારું નહીં હોય તો લોકો તમારા વિડીયો ઉપર ક્લિક કરશે નહીં. તો વિડીયો ઉપર વ્યૂ લાવવા માટે સૌથી પહેલા તમારે જરૂર પડે છે થંબનેલ. સૌથી પહેલા જો તમારી પાસે એન્ડ્રોઈડ ડિવાઇસ છે તો તેમાં તમારે ડાઉનલોડ કરવું પડશે PicsArt. તો આવી જાઓ આપણી સ્ક્રીન ઉપર. ચાલો ગાઈઝ, તો આપણી આ ક્રોમવાળી ટ્રીક વર્ક કરતી નથી, બરાબર છે? એમાંથી જો આપણે ખોલીએ તો આ ઓપન થતું નથી, સીધું ડાયરેક્ટ બહાર નીકળી ગયું. હવે નવી ટ્રીક આપણે યુઝ કરશું, એટલે આપણે આને અનઇન્સ્ટોલ કરી નાખશું. આ PicsArtને આપણે કરીએ છીએ અનઇન્સ્ટોલ. હવે બીજું સ્ટેપ છે ટેલિગ્રામ. ટેલિગ્રામની અંદર જો આ તમને ઉપર દેખાય છે ચેનલ ગેટ મોડ પીસી, આમાંથી આપણે PicsArtને ડાઉનલોડ કરી લઈશું, બરાબર? ચાલો, થઈ ગયું છે ડાઉનલોડ. આપણે આને ઓપન કરી લઈશું. ચાલો, જોઈન જ છે આપણું, બરાબર આવી ગયું. ચાલો હવે આપણે આને યુઝ કરી શકીએ. એડિટ ફોટો ઉપર જઈશું. પહેલાં તો આપણે ગેલેરીમાં આવી જઈશું અને ગેલેરીમાંથી આપણો જે વિડીયો બનાવેલો તૈયાર પડ્યો છે એ વિડીયોને આપણે વિડીયોની અંદરથી આપણે સ્ક્રીનશોટ લઈ લેશું. પહેલાં તો તમારા ફેસનો, જો આ રીતે ફેસવાળો વિડીયો હોય એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો આ રીતે. અને વિડીયોની અંદર જો તમે કોઈ પણ પ્રોડક્ટ બતાવો છો તો તે પ્રોડક્ટના પણ 4થી 5 સ્ક્રીનશોટ લઈ લેવા.
અને જો કાંઈ વિડીયોની અંદર એવો કાંઈ સીન આવતો હોય સારો એવો, તો એ વસ્તુનો પણ તમારે ફોટો લઈ લેવાનો. આટલા સ્ક્રીનશોટ લેવાઈ જાય પછી તમારે આવી જવાનું છે પાછું PicsArtની અંદર. તો ચાલો, આપણે આ પહેલાં બનાવેલો હતો આ રીતનો થંબનેલ છે આપણો, બરાબર. હવે આપણે નવો બનાવશું. તો એમાં આપણે પ્લસ વાળો આઇકન ઉપર ક્લિક કરી અને તમારે ફર્સ્ટ જે લાસ્ટમાં રાખવાનું હોય બેકગ્રાઉન્ડ એ સિલેક્ટ કરવાનું આ રીતે. જો આને આપણે બેકગ્રાઉન્ડ તરીકે લાસ્ટમાં રાખશું. લાસ્ટમાં રાખવા માટે આપણે કોઈ પણ આમાંથી કી એડ કરી લઈશું. જો મેં આઈ સિલેક્ટ કરી લીધો છે. હવે આઈની સાઇઝને આપણે મોટી કરી અને ઓપેસિટી ઉપર જઈ અને તેની ઓપેસિટી ઓછી કરશું, જેથી કરી અને બ્રાઇટનેસ ઓછી. જો આ રીતે આછો દેખાય, તમારો જે ફોટો હોય તે આછો મળશે દેખાવ, બરાબર છે. તો આઈને સિલેક્ટ કરી આપણે ફૂલ સાઇઝ ઉપર કવર કરી દઈશું બેકગ્રાઉન્ડને, બરાબર. અને આનો આપણે લેયર ઉપર જઈ અને લેયરને લોક કરી દઈશું, બરાબર. આટલું થઈ જાય પછી પ્લસમાં એડ ફોટો કરી અને બીજો ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. આવી રીતનો આપણો ફેસવાળો ફોટો આવી જાય પછી આપણે રિમૂવ બેકગ્રાઉન્ડ કરી તેમાંથી બેકગ્રાઉન્ડ રિમૂવ કરી નાખશું. પછી એને આપણે આપણા બેકગ્રાઉન્ડની સાઇઝ પ્રમાણે એની ઉપર આવી રીતે ગોઠવી દઈશું. પછી આપણે બોર્ડર સિલેક્ટ કરી તેમાં બોર્ડરની સાઇઝને થોડીક ઇન્ક્રીઝ કરી, જેથી આપણું વિઝિબલ દેખાય, આપણું ફેસ ને બધું બેકગ્રાઉન્ડ પર વિઝિબલ દેખાય. આ લેયરને પણ આપણે લોક કરી દઈશું. પછી એડ ફોટો કરી આપણે બીજી પ્રોડક્ટ સિલેક્ટ કરી લઈશું જે આપણે હાથ ઉપર રાખવાના છીએ. જો આખો ફોટો આવી જાય પછી એને આપણે ખાલી પ્રોડક્ટને સિલેક્ટ કરી ક્રોપ કરી લઈશું. ક્રોપ થઈ ગઈ, હવે એનું રિમૂવ બેકગ્રાઉન્ડ કરી દઈશું. ચાલો, બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું. હવે આને આ રીતે ફોટો ઉપર સેટ કરી દઈશું અને એમાં પણ આપણે શેડો અને બોર્ડર બંને સેટ કરી દીધી. શેડો અને બોર્ડર આપણે બંને સેટ કરી અને લેયર લોક કરી નાખશું. જો લેયર લોક કરી નાખી. હવે આપણે ગમે એટલું zoom in zoom out કરશું તો પણ આ હલશે નહીં, બરાબર. એની જગ્યા ઉપર ચોંટી જશે, લોક થઈ જશે. પછી એડ ટેક્સ્ટ કરી અને સારું એવું ટાઇટલ લખી દઈશું વિડીયોનું, જેથી કરીને કંઈક આકર્ષક લાગે.
જોવામાં કંઈક ઇન્ટરેસ્ટિંગ લાગે એવું આપણે આકર્ષક ટાઇટલ લખી દઈશું આ થંબનેલ ઉપર. તો હું ગુજરાતીમાં લખીને તમને બતાવી દઉં. તો ચાલો આપણે લખી નાખશું જાદુઈ પેન. બરાબર, આ રીતે લખી નાખું. હવે આને સાઈડમાં જમણી સાઈડ, રાઈટ સાઈડ ઉપર આપણે એડજસ્ટ કરી તેનો કલર આપણે આવી રીતના દૂરથી દેખાય તેવો કલર આપણે સિલેક્ટ કરી લઈશું. બરાબર છે. પછી એનો સ્ટ્રોકનો કલર પણ આપણે સિલેક્ટ વ્યવસ્થિત કરી લઈશું. બરાબર, એની ઇન્ટેન્સિટી એ પ્રમાણે રાખી અને શેડો એડ કરી દઈશું. અને પાછું એડ ટેક્સ્ટ કરી અને આવી રીતનું સસ્પેન્સ વાળું ટાઇટલ લખી નાખશું, જેનાથી વિડીયોમાં કાંઈક સસ્પેન્સ હોય એવું દેખાશે. બરાબર છે. તો આ સસ્પેન્સ પણ આપણે એડ કરી લઈશું આની અંદર. પછી આપણે આ ટેક્સ્ટની ઉપરનો કલર, સ્ટ્રોક અને શેડો, આ ત્રણ વસ્તુ આમાં પણ એડ કરી દઈશું. બરાબર છે. આમાં પણ શેડો એડ થઈ ગઈ. બરાબર, શેડોને લેફ્ટ રાઈટ જે રીતે તમારે સેટ કરવું હોય એ રીતે કરી શકો છો. પછી તમને નીચે દેખાતો હોય છે સ્ટીકરનો ઓપ્શન. આ સ્ટીકરમાં તમને કેટલી બધી વેરાયટીમાં તમને મળી જશે. તમે જે કંઈ પણ સર્ચ કરશો એવા સ્ટીકર. તો આપણે યુટ્યુબ સર્ચ કરી લીધું છે અને યુટ્યુબનો લોગો અહીંયા સેટ કરી દઈશું આ રીતે. બરાબર છે. આ એડ થઈ ગયો. હવે હું વ્લોગર છું તો હું વ્લોગ સિલેક્ટ કરી અને એ પણ સેટ કરી અને સરસ એવું લાગે એવી જગ્યાએ આને ગોઠવી દઈશ. બરાબર, આટલું થઈ ગયું. હવે પાછા એડ ફોટોમાં જઈ આપણે એક બેકગ્રાઉન્ડમાં પણ એક ફોટો રાખવો છે આઈપેડ વાળો, એ ફોટો આપણે સિલેક્ટ કરી લઈશું. આ બે ફોટો આપણે સિલેક્ટ કર્યા છે, એક આપણું ડ્રોઈંગ સિલેક્ટ કર્યું છે. આને પણ વ્યવસ્થિત ક્રોપ કરી અને સેટ કરી દઈશું બેકગ્રાઉન્ડની અંદર. આ થઈ ગયું ક્રોપ, બરાબર છે. અને આ બીજા જે આપણે લેયર્સ લોક કરી દેવાના કે જે એની જગ્યાએથી હલે નહીં એ રીતે બધા જે આપણે કમ્પ્લીટ લોકેશન ઉપર લાગી ગયા હોય, એની જગ્યા ઉપર લાગી ગયા હોય, બધા લોક કરી નાખશું અને પછી આપણે આ એડિટ કરશું. બરાબર છે, જોઈ લ્યો હલતા નથી. હવે આ ફોટોઝને આપણે આ રીતે રાખી સેટ કરી અને આમાં આવે છે શેપ ક્રોપ, બરાબર? તો આ રીતના શેપમાં આ ફોટો ક્રોપ થઈ જાય છે. ચાલો, આ રીતનો થઈ ગયો. હવે એને પણ આપણે સેટ કરી દઈશું અને એમાં પણ આપણે શેડો નાખી દઈશું. તો ચાલો, આપણે આ વિડીયોની અંદર બે ત્રણ એપ્લિકેશનની પણ વાત કરી છે. એ એપ્લિકેશનના લોગોઝ પણ આપણે ડાઉનલોડ કરી લીધા, એના પણ સ્ક્રીનશોટ લઈ લીધા હતા. તો આ એપ્લિકેશન પણ આપણે અલગ અલગ જગ્યાએ ગોઠવી દઈશું, જેથી કરીને તમારે વ્યુઅરને ખબર પડે કે એપ્લિકેશનની અંદર શું શું કન્ટેન્ટ રહેલા છે, બરાબર છે? તો આ બધી એપને પણ આપણે સિલેક્ટ કરી અને આ રીતે ગોઠવી દઈએ. ચાલો, આટલું થઈ જાય પછી આપણે અપ્લાય કરી અને ટૂલ્સનો ઓપ્શન આવશે. ટૂલ્સ ઉપર ઓકે મારી ટૂલ્સના ઓપ્શનમાં જઈ શેપ ક્રોપ અને શેપ ક્રોપમાં આ રીતની શેપ આવી જશે. તો આવી રીતે શેપ સિલેક્ટ કરી આટલી આપણે સેટ થઈ જાય, પછી વધારાનો ભાગ નીકળી જાય, પછી એની પણ સાઇઝ આપણે બોર્ડર સાઇઝ વધારે ઓછી એ પ્રમાણે કરી સેટ કરી લઈશું, બરાબર છે? અને અપ્લાય કરી એને એક્સપોર્ટ કરી લઈશું. તો ચાલો, આટલું થઈ જાય એટલે આપણી ફાઇલ આવી જશે આપણી ગેલેરીમાં અને આપણે યુટ્યુબ ઓપન કરી લઈશું અને પછી પ્લસવાળો આઇકન ઉપર ક્લિક કરી આપણે જે વિડીયો અપલોડ કરવાનો છે એ વિડીયો અહીંયા સિલેક્ટ કરી લઈશું.
તો ચાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ફાઇનલી
તો આ રીતે વિડીયો છે એ સિલેક્ટ કરી નેક્સ્ટ આપી દઈશું અને ડાબી સાઈડ ઉપર આપણને ઓપ્શન બતાવશે, ગ્રીન કલરનું ઓપ્શન દેખાડશે, ત્યાંથી આપણે આપણું થંબનેલ સિલેક્ટ કરી લઈશું. આ થંબનેલ આવી ગયું, બરાબર? આને આ રીતે ઉપર નીચે એડજસ્ટ કરી અને સેટ કરી દઈશું, બરાબર? એટલેથી આ થઈ ગયું. હવે આને આપણે સારું એવું ડિસ્ક્રિપ્શન અને ટાઇટલ લખી અને અપલોડ કરી નાખશું. તો આપણે તો આ વિડીયો પહેલેથી જ અપલોડ છે એટલે અપલોડ કરવાની કંઈ જરૂર નથી. આપણે ડિસ્કાર્ડ આપી અને બહાર નીકળી જશું, બરાબર?
આપણા ઘરે.
અને આપણી આઈડી ઉપર આપણે થંબનેલ મૂકેલા જ છે, તો જેથી તમને આઈડિયા આવી જશે કે કઈ રીતના આપણે આ બને છે. જોઈ લો, આ રીતના આપણે થંબનેલ મૂકેલા છે વિડીયો ઉપર, એ પણ તમે ચેક કરી લેજો. આપણું થંબનેલ તો રેડી થઈ ગયું, બરાબર? હવે આના ઉપર આપણે આપણા વિડીયોનું ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન કઈ રીતે લખવું, કઈ રીતે લગાવવું એ તમને હું નેક્સ્ટ વિડીયોમાં શીખવાડવાનો છું. તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. અને જો તમારો કોઈ ફ્રેન્ડ હોય જે યુટ્યુબની જર્નીમાં હોય અથવા ચાલુ કરવા માંગતો હોય તો તેને આ વિડીયો શેર કરી દેજો, બરાબર?